ધજા લઈને ભાઈ નીકળી ગયા છે, પાછળ બધા આવે છે. તો બને રહેજો આપણા બ્લોગ પર. જય દ્વારકાધીશ. તો મિત્રો અત્યારે રાખ્યો છે ચાય નાસ્તાનો સ્ટોપ, જોઈ શકો છો. આમાં જો અત્યારે નીકળે છે bet dwarka. જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે અમે નીકળી ગયા છીએ ચાય બિસ્કિટ ખાઈને, ગાંઠિયા ખાઈને. રણછોડભાઈ હાલ્યા છે દ્વારકાથી bet dwarka પગે, રત્નાલથી આવ્યા હતા સેવા કરવા માટે. એ આગલી સાલ પગે આવ્યા હતા અને બધા બસ પજાથી નીકળી ગયા છે, અડધા પાછળ રહી ગયા છે, નથી હાલો એ. જોઈ શકો છો મિત્રો, લાગે છે બહુ એવો સારો અંદર ગાર્ડન છે, જોવા જેવું સ્થળ છે. સામાજિક વનીકરણ વિભાગ, દેવભૂમિ dwarka. મિત્રો આપણે આવી ગયા છીએ નાગેશ્વર ધામ. તો આજનું રોકાણ થોડીક વાર માટે અહીંયા છે, જોઈ શકો છો. રમેશભાઈ આપી રહ્યા છે ચાય પાણીની સુવિધામાં એવી સારી એવી સેવા. જય દ્વારકાધીશ. જોઈ શકો છો નાગેશ્વર ધામ, તો દર્શન કરી લેજો મહાદેવના. તો અમારા બે મિત્ર અહીંયા બેઠા છે વાત જોઈને અમારી. જય દ્વારકાધીશ. રોહિતભાઈ અને પ્રીતમભાઈ બેસી ગયા અહીંયા. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે મહાદેવના. જય દ્વારકાધીશ. આ રણછોડભાઈ ચાર કિલોમીટર હાલ્યામાં થાકી રહ્યા છે. તો હલો મિત્રો, હવે આપણે ક્યાં રોકાવાનું થશે એ જ કાંઈ ફાઇનલ નથી, કારણ કે આગળ જોવું પડશે કે નાવા ધોવાની સુવિધા કઈ જગ્યાએ છે. કે આજે bet dwarka પહોંચી જશો. બહુ એવો મસ્ત મંદિર છે, અહીંયા આવજો.
નાગેશ્વર ધામ. આ છે અખંડ ધૂણો. જય ભોળા. નાગેશ્વર ધામનો તળાવ કોઈ દિવસ તળાવ ખાલી નથી થતો, આમને એમ ભરેલો હોય છે, જોઈ શકો છો મિત્રો. બસ દર્શન કરી ફોટોશૂટ કરીને હવે નીકળી ગયા છે. હવે જાય છે નાસ્તા બાજુ કે નાસ્તાની વ્યવસ્થા ચાલુ છે. તો ચલો તો તમને નાસ્તો બતાવીએ શું નાસ્તો છે. તમે જોઈ શકો છો આજે નાસ્તામાં શેરું છે, રોટલી છે, ખારી ભાત છે. બહુ એવો સારો જમવાનું રાખેલ છે ને બધા પદયાત્રીઓ અહીંયા છે, જોઈ શકો છો. વિરમ મામાની ને મુકેશભાઈની હરિભાઈની સેવા બહુ સારી છે. જય દ્વારકાધીશ. તો દોસ્તો તમને નાસ્તો બતાવ્યો ને હવે બન્યા રહેજો બ્લોગ પર આપણા. પછી નાસ્તો કરીને નીકળશું આગળ bet dwarka. જય દ્વારકાધીશ. મિત્રો હવે અહીંયાથી નીકળી ગયા છે નાસ્તો કરીને, બધા પદયાત્રી નીકળી ગયા છે. તો આગળનું તો હવે ક્યાં રોકાવાનું છે નક્કી નથી કાંઈ. અહીંયાથી બસ હવે ત્રેવીસ જેવા કિલોમીટર કાપવાના છે. જય દ્વારકાધીશ. મળે આપણે આગળ હવે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could
મિત્રો આ મંદિર છે નારીવારી માનો, બહુ એવો સારો મંદિર છે. bet dwarka જાતે વચમાં આવે છે. જોઈ શકો છો કુંડ છે, એનામાં કોઈ દી પાણી ખૂટતું નથી અને પાણી મીઠું રહે છે. જેમ કે આ ભાઈ મંદિર છે ત્યાં આવું પણ આવું પાણી છે ને જોઈ શકો છો. અને ઉપર મંદિર બનાવેલો છે. આ જોઈ શકો છો મંદિર નીચે કુંડ છે ને ઉપર મંદિર બનાવેલો છે. જોઈ શકો છો બહુ સરસ મજાનું મંદિર છે. અત્યારે બપોરનું જમણવાર અહીંયા જ રાખેલ છે. જમી કરીને આરામ કરીને નીકળશું ત્રણ વાગે. તો બને રહેજો આપણા બ્લોગ પર આગળ. દ્વારકાધીશ મિત્રો. તો હવે અહીંયાથી ચાય પાણી પી લીધા, નીકળી છે.
જય દ્વારકાધીશ. મુકેશભાઈ શું કે છે? શું મુકેશભાઈ, બોલો બોલો મુકેશભાઈ. આ મુકેશભાઈની ટ્રક છે. આનામાં ભાઈઓના ઠેલા છે ને ઓના બહેનોના ઠેલા છે. મળીએ આગળ. હલો, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે અમે પહોંચ્યા છીએ મીઠાપુર ને હવે કિલોમીટર બાકી રહ્યા છે દસ. આગળ કઈ ચાય બાય પીએ તો કઈ નશો ચડે. આ અમારી ટીમ આજે નવ મેમ્બર આ રણછોડ એ હાલે છે bet dwarka. પગે તો નતો આવ્યા પણ bet dwarka પગે હાલે. હરી ભગત, જય દ્વારકાધીશ. મોજ કરતો જવાનું હોય, dwarka વાળાનું નામ લેવાનું. ચાય ને બીજો રોજ લગાવવો જ પડશે. થાકી તો નથી રહ્યા પણ ગરમી બહુ છે. આ જોઈ શકો છો મીઠાના પ્લોટ, કંપની છે આ બાજુ, પ્લોટ નથી. શંખા છે અહીંયા વ્યાયામ. હવે ચાય પી લે ગરમા ગરમ દેશી હિંચકાની મોજ. મિત્રો, ચાય પાણી પી નીકળી ગયા છે. હવે જાય છે bet dwarka. આ જોઈ શકો છો bet dwarka દરિયો, ફૂલ પવન આવે, ગરમી હવે ઓછી લાગે રહી. ચાય પી લીધી એટલે ગાયો ઘા જાશો હવે તો. મિત્રો, આ જઈ રહ્યો છે આજે રસ્તો બેટ dwarka નો. ઘણા મિત્રો આગળ નીકળી ગયા છે ને આપણે રહી ગયા છે પાછળ. તો હવે થોડીક સ્પીડ રાખીને નીકળી જાય આગળ. જય દ્વારકાધીશ. જોઈ શકો છો સરસ મજાનો ચક્રો બનાવ્યો છે ને કૃષ્ણ ભગવાનની પીછી છે. સુદર્શન બ્રિજ. આજે તો ફોટા વિડિયા અને જલસા જ કરવાના, દાંડિયા રમવાના છે અહીંયા તો. તો મિત્રો, આપણે એન્ટ્રી કરી લીધી છે સુદર્શન સેતુ પુલની ને આજ અમારો દસમો દિવસ છે. યાત્રા આજે dwarka સમાપ્ત થઈ ગઈ છે ને આજે અહીંયા બસ પહોંચી જશું મંદિરે દર્શન કરીને. આજે હું આરામ અહીંયા અને ફોટા વિડીયોને બનાવશું. ને આ રાજેશભાઈ છે, સતત આજ દસ દિવસથી અમારી સેવા કરી રહ્યા છે. જેમ કે મેઘા દાદા પાણી રણમાં પીયારે તેમ રાજેશભાઈ પણ પાણી પીયારે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો આગળ ફોટો શૂટિંગ કરી દાંડિયા રસ રમી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આવી ગયા છીએ ફાઇનલી bet dwarka. તો ચાલો કરી દર્શન દ્વારકાધીશના. આ બધી મારી ટીમ છે. બહુ સરસ મજાની વ્યવસ્થા થઈ ચૂકી છે અહીંયા રોડની, પુલિયાની. બહુ મજા આવે ફરવાની અહીંયા. તો dwarka આવે એટલે આમ આનંદ આનંદ થઈ જાય. જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ અત્યારે દ્વારકાધીશ મુખ્ય દ્વાર મંદિર. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દ્વારકાધીશના રાજમાં આવી ગયા bet dwarka. આ પુલની મોજ લઈને દાંડિયા શ્રમ તો જઈ રહ્યા. નવીનભાઈ, રાહુલભાઈ, સતીશભાઈ, દીપકભાઈ, નંદાલ મામા, સમ્રાટ ભાણેજ, બીજા પાછળ બધા બધા ભાણેજ, મોજ જ લેવાની. જય દ્વારકાધીશ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, હિન્દુ રાષ્ટ્ર કી સનાતન ધર્મ કી કાળિયા ઠાકરની જય જય દ્વારકાધીશ,
જય, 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 જય જય દ્વારકાધીશ,
જય હો,
જય હો, જય હો મોરલી વાળી
મોજે મોજ. હાલો બાપા, હાલો સુદર્શન સેતુ
ફૂલમોજ,
જય ઠાકર.
જય દ્વારકાધીશ. હવે અહીંયા રમશું દાંડિયા ને ફોટા ને વિડીયા બધા બનાવવાના છે, મોજ કરવાની છે. આ બધો આજ સર્કલ એવો મળી ગયો છે કે મોજ જ કરવાની છે, આનંદ. આજે થાકલાનું તો કોઈને ખબર પડી જ નથી. તમે જોઈ શકો છો અત્યારે
ઠેકડા.
સુદર્શન પુલ બહુ સારો બનાવ્યો, મોજ આવી ગઈ. ધન્યવાદ છે મોદી સાહેબને હો. આપણે આવી ગયા છે ફિલહાલ અત્યારે અભય માતાજીના મંદિરે. તો ચલો દર્શન કરીએ માતાજીના. આ બેટ દ્વારકામાં જ આવેલ છે મંદિર. આજનો વિસામો અહીંયા જ છે, આજે આરામ અહીંયા જ કરવાનો છે મિત્રો. કાલે સવારે bet dwarka ધજા છે. જય દ્વારકાધીશ. મિત્રો, આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.